તો વરસાદથી ચાણસ્માના ઈટોડા ગામની હાલત પણ કફોડી બની ગઈ છે. ઈટોડા ગામમાં અનેક સ્થળે પાણી ભરાયા છે. ગામના પરા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. પરા વિસ્તારના આસપાસના ખેતરો પણ જળબંબાકારની સ્થિતિ છે. લોકોના ઘરમાં પાણી ઘૂસતા સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પરિસ્થિતિને જોઈ 15 લોકોનું સ્થળાંતર અત્યાર સુધીમાં કરાયું છે. તો પશુઓ માટેનો ઘાસચારો પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તંત્રએ ખેતરોના પાણીને નર્મદાની કેનાલમાં ડાયવર્ટ કરી દીધા છે. તો JCBની મદદથી ખેતરોના પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવામાં આવ્યા છે.
અત્યારે જે આપણે ભારે વરસાદની આગાહી થઈ તેના કારણે ચાણસ્મા તાલુકાના આજુબાજુના જે ગામ છે, જેમ કે ગોખરવા છે, ધરમોડા છે, ખોરસમ છે, એ ગામોનું પાણી વરસાદી જે ખેતરોમાં ભરાઈ રહેલું છે એ પાણી અહીંયા ઈટોદા ગામમાં 2 દિવસથી આવી રહેલું છે. અત્યારે આજના વરસાદને કારણે અહીંયા પાણી વધારે હોવાથી અમને જાણ થતાં અમે તાત્કાલિક અહીંયા આવી ગયેલા. માન્ય કલેક્ટર સાહેબ, માન્ય આરએસી સાહેબ, માન્ય પ્રાંત અધિકારી સાહેબ અને સિંચાઈ વિભાગના અધિકારીઓ અહીંયા આવી જતા એમના કલેક્ટર સાહેબ અને આરએસી સાહેબ, પ્રાંત અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા જેસીબી દ્વારા પાણી જે છે એનો કેનાલમાં નિકાલ કર્યો છે.
ભરતજી ગામનો જે માહોલ હતો કે આ 3 દિવસથી પાણી સતત વહેતું હતું અને આજે અમારા કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, કલેક્ટર, તલાટી અને આરએસ દરેક ટીમો આવી અને આ પાણીનો તાત્કાલિક નિકાલ કર્યો, તે બદલ અમારો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ અમે.
ચાણસ્મા તાલુકાના ઈટોડા ગામની અંદર આસપાસના જે 5 ગામના પાણી ગામની અંદર એટલે કે પરા વિસ્તારમાં ફરી વળ્યા હતા. મારી પાસે દ્રશ્યો બતાવવા માંગીશ કે ઈટોડા ગામનું જે પરા વિસ્તાર છે ત્યાં આગળ આ જોઈ શકાય છે દ્રશ્યો, હજુ સુધી તારાજીના દ્રશ્યો હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા અહીંયા આવીને પાણીનો નિકાલ તો કર્યો છે, પરંતુ પાણી જે હતા તે હજુ સુધી આ વિસ્તારના જે પરા વિસ્તારના મકાનો છે તેની અંદરથી ઓસર્યા નથી. આ દ્રશ્યની અંદર જોઈ શકાય છે કે જે ઘર આવેલા છે તેના ઘરની અંદર હજુ સુધી પાણી ભરાયેલા છે. એટલે કહી શકાય કે જે રીતે 5 ગામના પાણી એક ઈટોડા ગામની અંદર આવે છે. આ ઈટોડા ગામની અંદર અત્યારે જે રહેણાંક વિસ્તારો છે તેની અંદર પાણી ફરી વળ્યા છે અને આસપાસના જે 25થી વધુ મકાનો છે તેઓની અંદરથી 15 જેટલા મકાનોનું જે પરિવાર છે તેઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. વધારે એટલે કે કમર સુધીના પાણી ભરાયેલા છે અને ઈટોડા ગામની અંદર તારાજી સર્જાય તે પહેલાં તંત્ર જાગ્યું છે અને તંત્ર દ્વારા તાત્કાલિક જે નર્મદાની કેનાલ આવે છે તે કેનાલ તોડીને ગામની અંદરથી જે પાણી 5 ગામનું આવતું હતું તે પાણી રોકવાનું પાણી તો રોકી દીધું છે, પરંતુ હજુ સુધી ગામની અંદરથી જે નીચાણવાળા ભાગો છે ત્યાં ગાડીથી પાણી હજુ ઓસર્યા નથી. ભરત પ્રજાપતિ, sandesh News, પાટણ.